બળાત્કાર અને પોસ્કોના ગુના હેઠળ સંડોવાયેલા એક ઇસમ પ્રશાંત ઉપાધ્યાયની જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે. બળાત્કાર અને પોસ્કો એક્ટ હેઠળના કેસના આરોપી બગલામુખી પ્રશાંત ઉપાધ્યાયની જામીન અરજી કોર્ટે નામંજૂર કરી છે. આ અંગે ફરિયાદ પક્ષના વકીલ અમિત શાહે જણાવ્યું છે કે આરોપી સામેના ગંભીર ગુનાઓ, રેકોર્ડ પરની હકીકતો અને કેસની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી કોર્ટે આ નિર્ણય લીધો છે. ઉપાધ્યાયની જામીન અરજી પર સુનાવણી દરમિયાન ફરિયાદ પક્ષ અને સરકાર તરફની સજ્જડ દલીલો રજૂ કરવામાં આવી છે. જામીન અરજી દરમિયાન પ્રશાંત ઉપાધ્યાય તરફથી મુખ્યત્વે પોતાના દિવસ પિતાના શ્રાદ્ધ કરવા માટે જામીનની માંગણી કરવામાં આવી હતી. તેમના પિતાનું 2 વર્ષ પહેલા જ અવસાન થયું હતું એ માહિતી સામે આવી છે.
જે Vadodara ના જે બહુચર્ચિત જે કેસ ગણી શકાય, બળાત્કારના અને પોક્સોના કેસ, જેમાં મુખ્ય આરોપી છે બગલામુખી બ્રહ્માસ્ત્ર વિદ્યા મંદિર જે વારસિયા અને ગોત્રી ખાતે હતું, એના પ્રશાંત ઉપાધ્યાય. એ પ્રશાંત ઉપાધ્યાયે વચગાળાના જામીન ઉપર છૂટવા માટે બંને અલગ અલગ કેસોમાં અરજીઓ કરેલી અને નામદાર કોર્ટે બંને અરજીઓ સરકાર તરફથી આવેલા વાંધા અને ફરિયાદીશ્રી તરફથી જે આવેલા વાંધા છે એ ધ્યાને લઈને ફગાવી દીધી છે, એટલે જામીન અરજીઓ એમની રિજેક્ટ કરી છે.
જી સાહેબ, કઈ કઈ દલીલો થઈ હતી અંદર, શું વાત થઈ?
આમાં જે એમણે જામીન મળવા માટેના જે કારણો આરોપી તરફથી, આ પ્રશાંત ઉપાધ્યાય તરફથી આપવામાં આવ્યા કે ભાઈ મુખ્ય જે કારણ એમણે આપ્યું છે ને પાનાના પાના ભરેલા છે જામીન અરજીઓમાં, એ રીઝન આપ્યું છે, કારણ આપ્યું છે કે શ્રાદ્ધ કરવાનું છે મારા પિતાનું. એમના પિતાનો 2 વર્ષ પહેલાં સ્વર્ગવાસ થયો, લગભગ 2 વર્ષ પહેલાં, અને એમનું શ્રાદ્ધ કરવાનું છે, તર્પણ પિંડદાન ને એ બધું કરવાનું છે. પેજીસ એન્ડ પેજીસ ભરેલા છે. ગરુડ પુરાણ એમાં ટાંકવામાં આવેલું છે કે ગરુડ પુરાણ પ્રમાણે આ ક્રિયા કરવી પડે, પેલી ક્રિયા કરવી પડે ને એટલા માટે અમારા પિતાનું કરવું જરૂરી છે, એટલા માટે અમને જામીન આપવામાં આવે. એ સિવાય બી અમારે ઘર માટે પૈસાની વ્યવસ્થા કરવામાં આવી છે એવા કારણ પણ આપવામાં આવ્યા છે. ત્યાર પછી સરકારશ્રી તરફથી જે રજૂઆત થઈ, ફરિયાદી તરફથી જે વાંધા અમે રજૂ કર્યા, એમાં દરેકે દરેક ગ્રાઉન્ડ અમે રિબટ કર્યું હતું. જે તરફથી અમારી રજૂઆતો હતી કે જ્યાં સુધી પહેલાંમાં પહેલો પ્રશ્ન કે જામીન અરજીમાં પ્રશાંત ઉપાધ્યાયે જ્યારે આગળ Gujarat હાઈકોર્ટ તરફથી જ્યારે જામીન વચગાળાના મળેલા એ વખતે એમણે આપઘાત કરવાનો પ્રયાસ કરેલો. આ વિગતો એમણે હાલની જામીન અરજીમાં છુપાઈ હતી. ત્યાર પછી જેલ ઓથોરિટી સામે જે નિર્ધારિત મુદતમાં હાજર થવું જોઈએ હાઈકોર્ટે કીધેલું એ પ્રમાણે હાજર નહોતા થયા. એટલે પહેલાં તો અમે એ ધ્યાન દોર્યું નામદાર કોર્ટનું કે આ ભૂતકાળમાં બનેલું છે. તે સિવાય આ બહુ ગંભીર કેસો છે, Vadodara ના બહુ ચર્ચા, બહુ જે ચાર્જિસ છે બહુ ગંભીર છે, ટ્રાયલ ચાલુ છે. એમણે જે કારણ મેન આપ્યું છે શ્રાદ્ધનું, લીગલ કારણમાં ના જઈએ, લીગલ કારણ તો અલગ છે, પણ શ્રાદ્ધનું તો એ તરફે અમારા ફરિયાદી તરફથી રજૂઆત હતી કે ગરુડ પુરાણમાં એમણે ક્યાંથી શું લીધેલું છે, ભલે પેજીસ ભરેલા હોય પણ ક્યાંથી શું લીધું, કયો અધ્યાય, કયું ચેપ્ટર, કયો શ્લોક, કયો વર્ષ, એવું કંઈ લખેલું નથી, કોઈ સોર્સ એમણે ટાંકેલો નથી. તેમ છતાં અમારા તરફથી, ફરિયાદી તરફથી એવી રજૂઆત થઈ કે જે આપણા સનાતન ધર્મ, હિન્દુ ધર્મમાં એવી પાબંદી નથી કે સ્ત્રીઓ, પછી એ દીકરી હોય, પત્ની હોય, એ શ્રાદ્ધ ના કરી શકે.
આ પ્રશાંત ઉપાધ્યાયે કીધેલું કે મારી એક બેન પણ છે.
જી.
એટલે ફરિયાદી તરફથી કૃતિવાસ રામાયણ અયોધ્યાકાંડ ચેપ્ટર 22થી 24 ટાંકવામાં આવ્યા કે જેમાં ઉલ્લેખ છે કે હજારો વર્ષો પહેલાં માતા સીતાએ રાજા દશરથનું સીતાકુંડ ગયા ખાતે પિંડદાન કરેલું હતું, શ્રાદ્ધ રિચ્યુઅલ્સ કરેલા હતા. એ જમાનામાં પણ આપણા સમાજમાં સ્ત્રીઓ આટલી પ્રગતિશીલ હતી, તો એવી પાબંદી આપણા ધર્મમાં નથી કે સ્ત્રીઓ આ ના કરી શકે. જો એમને બેન હોય તો અમારા તરફથી રજૂઆત હતી કે જો એ ક્રિયાઓ કરવી જ પડે તો બહેન છે જ એને માટે. એવું તો છે નહીં કે એક બહેનને પોતાના પિતા માટે ભય કરતાં ઓછો પ્રેમ હોય, બહેનને પણ ઓછામાં ઓછો એટલો પ્રેમ તો હશે જ.
જી. જી.
એ સિવાય કાયદેસર લીગલ રીઝન્સ જોઈએ તો અમારી રજૂઆત ફરિયાદી તરફથી હતી કે જે ગ્રેવિટી ઓફ ચાર્જીસ, કે જે ગુનાઓ એમની સામે જે ચાર્જ લાગેલા છે, આક્ષેપ, જે ગુનાની ગંભીરતા છે, એ જે એમણે ગ્રાઉન્ડ મૂકેલા છે જામીન મળવા માટે એના કરતાં ઘણી વધારે છે, ઘણા ગંભીર પ્રકારના ચાર્જીસ છે. તો આવા તબક્કે જ્યારે જો આવા એક ફ્લિમ્ઝી રીઝન ઉપર મતલબ જો જામીન મળે તો સમાજમાં પણ ખોટો સંદેશો જઈ શકે. બીજું કે આરોપીની જે મથરાવટી જુઓ, એનો ભૂતકાળ જોતા મતલબ એ કદાચ ફરી પકડમાં ના આવે અથવા તો કોઈક ઊંધું છતું પગલું ભરી શકે, કે પછી પ્રોસિક્યુશન એવિડન્સ જે કહેવાય, ફરિયાદ પક્ષના પુરાવા, એની સાથે કંઈ ટેમ્પરિંગ કરવાની શક્યતા નકારી ના શકાય. તો આ બધા સમગ્રપણે જોતા અમારી રજૂઆત હતી કે જામીન અરજી આ તબક્કે મંજૂર ના કરવી જોઈએ.
જી.
નામદાર કોર્ટે અમારી બંને કેસોમાં અમારી રજૂઆતો, ફરિયાદ પક્ષની રજૂઆતો માન્ય રાખી છે અને એમના વચગાળાની જે જામીન અરજી છે એ રિજેક્ટ કરવામાં આવી છે.
જી. જી, એટલે જામીન અરજી જે એમને કરેલી એ કેન્સલ થઈ છે?
હા, કેન્સલ કરવામાં આવી છે. નામદાર કોર્ટે ના મંજૂર કરી છે અને એના કારણો બધા આપેલા છે અને જેમાં ઘણા બધા કારણો જે અમે રજૂઆતો કરેલી એ કારણો નામદાર કોર્ટે માન્યા છે.
જી.
જેમ કે નામદાર કોર્ટે લખેલું છે કે એમના બીજો કોઈ ફેમિલી મેમ્બર પણ જરૂર હોય તો શ્રાદ્ધની ક્રિયા કરી જ શકે છે, એવું નથી.
જી જી જી. 30 દિવસમાં.
અને જે 30 દિવસના એમણે વચગાળાના જામીન માગેલા અને નામદાર કોર્ટે રિજેક્ટ કરી છે.
જી. જી સાહેબ, હવે આગળનો પ્રોસેસમાં શું રહેશે?
આગળનો પ્રોસેસ એટલે અત્યારે તો બંને કેસો ચાલી જ રહ્યા છે. બંને કેસો ટ્રાયલ જેને કહેવાય, જે ક્રિમિનલ કેસ કહેવાય, એક પોક્સોનો કેસ છે, એક બળાત્કારનો જે આઈપીસી જૂનો કાયદો હતો એની 376ની કલમ જે કહેવાય, એ બંને કેસો સેશન્સ અને પોક્સો કોર્ટમાં અત્યારે ચાલુ છે.
જી.
ફરિયાદ પક્ષના પુરાવા પર કામ છે, એટલે એ કેસો તો ચાલુ જ છે.
જી. જી.
હાલ પૂરતા જામીન અરજી આ નામદાર કોર્ટે રિજેક્ટ કરી છે.
જી સાહેબ, આપનું નામ?
અમિત શાહ.